વરસાદી માહોલમાં જીવજંતુઓ તથા સરીસૃપ પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં ઘૂસી જતા હોય છે. તેવામાં Vadodara શહેરમાં એક રહેણાંક વિસ્તારમાં સાપ ઘૂસી જવાની ઘટના સામે આવી છે. વરસાદ વરસતા જીવજંતુઓના ઘરોમાં પાણી ઘૂસી જતા રહેણાંક વિસ્તારમાં મગર, સાપ જેવા જીવ બહાર આવી જતા હોય છે. આજે સેવાસી વિસ્તારમાં મહાપુરા વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુઅર કિરણ કુમાર શર્માને કોલ મળ્યો હતો કે ઘરમાં સાપ ઘૂસી આવ્યો છે. વાઈલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ કિરણ કુમાર શર્મા ઘરમાં જઈને જોયું તો રાધન ગેસના બાટલ પર બેસીને સાપ આરામ કરી રહ્યો હતો. સાપને રેસ્ક્યુ કરી સહી સલામત સ્થળે લઈ જવામાં આવ્યો. ત્યારબાદ ઘરના લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
નમસ્કાર દોસ્તો મિત્રો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી કિરણ કુમાર શર્મા. દીપભાઈનો વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના આપણા હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો કે અમારા ઘરના પાછળના ભાગમાં જ્યાં લેડીઝો કામ કરે છે તો ત્યાં ગેસના બોટલ પર એક સાપ આવી ગયેલ છે. એટલે એ કબાટ ખોલ્યું ત્યારે આ ટ્રિંકેટ નામનો આપણને એક સ્નેક જોવા મળ્યો છે, જે એડ્રેસ છે રામા નિર્વંતા, સેવાસી, મહાપુરા રોડ. અત્યારે આને હવે સેફલી રેસ્ક્યુ કરી લીધું છે. હવે આને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સોંપી દઈશું. અત્યારે વરસાદની સિઝનની અંદર જેટલા પણ લેડીઝ કે કોઈ એવી જગ્યાએ કામ કરતા હોય બહારની તરફ, તો સૌથી પહેલાં એક તમે જોઈ લો કે કોઈ જનાવર કે કશું નથી, અને એવું કંઈ લાગે તો તમે અમારા હેલ્પલાઇન નંબર પર કોલ કરી શકો.